જીવ મારામાં છે, આનો જીવ મારા રૂપની અંદર છે મહારાજ. અને એ રજપૂતાણી દાસીને બોલાવે છે અને કહે છે, એક થાળ અને એક તલવાર લેતી આવે. અને રજપૂતાણી એક ક્ષણનો વિલંબ કર્યા વગર પોતાનું મસ્તક ઉતારી અને થાળીમાં મૂકી અને કહે છે, જા તારા ઠાકોરને ભેટ આપી આવે. અને જાતા જાતા કહેતી જાય છે એના પતિને, એને કહે છે કે જાઓ હવે ગાયની વારે જાઓ, અને જાઓ તો પીઠ નો બતાવજો, પીઠ બતાવશો તો મારી સૈયરો મારી વાતો કરશે. આવી રજપૂતાણીઓ હોય અને એ રજપૂત એની પત્નીનું માથું એના બે સોટલાના ડોકમાં બાંધી અને જ્યારે રણની અંદર જાય છે અને બે હાથમાં તલવાર લઈને બાકા ચીકી બાકા ચીકી બાકા ચીકી જ્યારે દુશ્મનોના ગરદનો કાપી અને ગાયો છોડાવી અને પાછો લઈને આવે છે. આવા રજપૂતો, આવા સુરવીરોના ગીત ગવાય. તમારે મહારાજ સુરવીરતાની વાત સાંભળવી છે તો હું તમને સુરવીરતાની વાત પણ એક સંભળાવું. આજ મારે તમને એવો એક પ્રેમ, ત્યાગ અને સુરવીરતાની કથા એવા માંગડાવાળાની વાત સંભળાવી છે. વર્ષો પહેલાની વાત છે મહારાજ, કે એક દિવસ માંગડાવાળો અને એના મામાને ત્યાં હતો અને એના મામાને બાયલ સાવડા સાથે વેર. બાયલ સાવડાએ આવી અને એના મામાના ઘરની ગાયો વાળે અને આ બાજુ માંગડાને ખબર પડી. માંગડો ગાયોની પાછળ ચડે છે. રસ્તામાં એની પ્રેમિકા, એની પ્રિયતમા પદ્માનો ઘર, પદ્મા મહેલના ઝરૂખે સોપાટ માંડીને બેઠી અને માંગડો નીકળ્યો એટલે કીધું કે આવો સોપાટના દાવ માંડીએ. ત્યારે માંગડો કહે છે કે અત્યારે હું ક્ષત્રિયનો બસ્સો અને જો મારી માતા ગાયને કોઈ વાળે જાતો હોય અને હું એની વારે સડેલો હોઉં અને રસ્તામાં સોપાટ રમવા બેસું તો તો મારી જણનારી લાજે બાપ. અને માંગડો જાય છે. માંગડો જાય અને લડાઈની અંદર બાયલ સાવડા સાથે લડતા લડતા, બાયલ સાવડા સાથે લડતા લડતા રણની અંદર બાયલ સાવડાની એક બરછીનો ઘા માંગડાવાળાની છાતીમાં વાગી જાય છે મહારાજ. અને માંગડાવાળો ઘાયલ થાય, રણની અંદર વીરગતિને પ્રાપ્ત કરે છે. પણ મરતા મરતા એના મામાને કહે છે કે મામા, મામા મારો એક સંદેશો લેતા જાયજો. કે શું સંદેશો? તો મહારાજ કે મામા મારી પદ્માને કેજો જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ.
અને આ બાજુ પદ્મા ઝરૂખે બેસી અને માંગડો એને કહીને ગયો હતો કે મારી રાહ જોજે, હમણાં હમણાં હું આવું છું. પદ્મા રાહ જોવે છે. લડાઈના મેદાનમાંથી, યુદ્ધના મેદાનમાંથી બધા યોદ્ધા એક પછી એક પછી એક પાછા આવતા જાય છે, પરંતુ માંગડા વાળો ક્યાંય દેખાતો નથી. તો પદ્મા મનમાં વિચાર કરે છે કે પદ્મા મનમાં વિચાર કરે છે કે એક પછી એક યોદ્ધો આવતો જાય છે, પણ મારો માંગડો કેમ દેખાતો નથી? પદ્મા કહે છે કે પણ પાઘડિયું પાઘડિયું જોને 50, પણ એમાં ટાળી કે નહીં. મહારાજ, પણ એ હું તો મીટે ના ભાળો માંગડા. આમ કરતા કરતા સમય વીતતો જાય છે, વર્ષોને વીતતા વાર લાગતી નથી અને પદ્માના લગ્ન લેવાય છે. માંગડાવાળાના નગરની અંદરથી એક વાણિયાનો કુંવર પદ્માને પરણવા જાય છે અને ખુદ માંગડાવાળાનો કાકો એનો વળાવિયા તરીકે જાય છે. અને માંગડો જે વડલા, ભૂત વડલાની અંદર વાસ કરતો હતો, એ વડલા નીચે આવી અને આ જાન વિહામો કરે છે મહારાજ. અને જ્યારે વિહામો કરે, માંગડાનો કાકો અરહીવાળો આ જાનનો વળાવ્યો હતો. અને મહારાજ, જ્યારે એ જાન વિહામો કરતી હોય અને માંગડાવાળાનો કાકો એ વડલા નીચે એક ઝરણું જાતું હોય, ત્યાં પાણી પીવા જાય છે અને આમ ખોબામાં પાણી ભરે ત્યાં તો ઉપરથી માંગડો જોવે છે, મારો કાકો છે, આમ લોહીના ટીપા પડે છે ખોબામાં, પાણીની અંદર લોહીના ટીપા આવે એટલે હરીવાળો વિચાર કરે છે, શું છે અહીંયા, કંઈક છે. હરીવાળો બોલે છે કે ભાઈ, જે હોય, ભૂત હોય, પલેત હોય, ડેરું હોય, ડાકણ હોય, જે હોય પ્રગટ થા, કોણ છો તું? ત્યારે વડલામાંથી, ભૂત વડલાના પાંદડે પાંદડે આગ પ્રગટે છે અને એને એક અવાજ સંભળાય છે, પણ તું બા, પણ હું બેટો, હું બેટો ને તું બાપ, તું મને કાના ઓળખ રહી. પણ હું બેટો, હું બેટો, તું બાપ, હે મને કાના ઓળખ રહી. અરહીવાળાને કહે છે માંગડો, અરે કાકા, મને ન ઓળખો? હું તારો માંગડો. અરહીવાળાને માંગડો બધી વાત કરે છે, કાકા, આવી રીતે મને બરછી વાગી, મારો અંતકાળ થયો છે, પણ કાકા, મારો જીવ આ તું જેની જાન લઈને જઈ રહ્યો છો એ પદ્માની અંદર છે. કાકા, મારે પદ્માને પરણવું છે, મને તું પદ્માને પરણાવ.
તો અરહીવાળો કહે છે, બેટા, આ જાન હું લઈ જાઉં છું, પદ્માની જાન લઈને જાઉં છું, હું તને કઈ રીતે પરણાવું એની સાથે? કારણ કે એની જાનનો તો હું વળાવ્યો છું અને જેની જાનનો વળાવ્યો છું એમાં એના વરરાજા બદલે તને લઈ જાઉં તો મેં દગો કર્યો કહેવાય. ત્યારે મહારાજ અરહીવાળો કહે છે, માંગડાવાળો કહે છે કે કાકા, અમથા પણ તમે આજે વરરાજો લઈ જાવ છો એ ગાંડો ગેલો છે, પદ્માને લાયક નથી, હું કોઈને ખબર નહીં પડવા દઉં. અને પદ્મા સાથે ચાર ફેરા ફરી અને વળતા ફરી પાછો આ વડલે હું ઉતરી જઈશ. કાકા, એક મારો એટલું કામ કરી દે કાકા, મારો જીવ અવગત્ય જશે. અને હરીવાળાને પોતાના દીકરાની દયા આવી જાય છે અને માંગડાને લઈ જાય છે. પદ્મા સાથે ચાર ફેરા ફરી અને ફરી વખત ત્યાં આવી અને માંગડો ઉતરી જાય છે. અને જેવો માંગડો ઉતરે, પદ્માના હૃદયની અંદર હેરડો પડે છે અને જાણી જાય છે કે આ મારો માંગડો નહીં, આ તો કોઈ બીજું છે. અને પદ્મા પણ તેની પાછળ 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 એ ભૂત વડલાની અંદર ચાલી જાય છે. કાકા મહારાજ, આવી રીતે આ વાત તો મહારાજ ઘણી લાંબી છે, પણ આવા સુરવીરો હોય, પોતાની મનગમતી પ્રિયતમા સ્વર્ગની અપ્સરા જેવી પ્રિયતમાને છોડી અને જે જાય એના ગુણ ગવાય. અને ગાયોની પાછળ જે જાય, ગાય તો માતા કહેવાય, એના ગુણ ગવાય. મહારાજ, આવા સુરવીરોના નામ અમર રહે, કોઈ માઇક આંગલાના નામ અમર ન રહે મહારાજ.
તમારા જેવા કવિરાજ અમારા રાજની અંદર હોય એટલે આ રાજની કોઈ ખામી ન હોય, અને ગાયની રક્ષા કરવી એ તો અમારો ક્ષત્રિયનો ધર્મ છે.
બરાબર છે મહારાજ.
મહારાજનો જય હો મહારાજ.
હા, પધારો ભાઈ ગોવાળ, પધારો. અત્યારે તમારે કચેરી વિશે શા માટે આવવું થયું?
અરે મહારાજ, અમે ગાઉ સારતા હતા અને સિંધપતિ સુમરો અમારા ગાઉને લઈ ગયો અને કહેતો ગયો કે જા કેજે તારા બાપ કેર મકવાણાને કે હિંમત હોય તો ગાયુની વારે આવે મહારાજ.
અરે શું કહે છો ભાઈ ગોવાળ?
હા મહારાજ.
સિંધપતિ સુમરો અને ગાયનું ધન વાળી ગયો હે.
હા મહારાજ.
આજે એ જૂના 20-20 વર્ષના વેર તાજા કર્યા છે. અરે ભાઈ જા ગોવાળ, તું તારે ઘેરે જા, હું તારી ગાયું જરૂર પાછું વાળીશ.
અરે મહારાજ, ઘેરે તો એકલા અમે કેમ જઈએ?
એ કાંઈ ખાલી ગાવું થોડી છે, અમારી માં સમાન છે મહારાજ.
અરે ભાઈ ગોવાળ, જેમ ગૌ તારી માં સમાન છે એમ પણ આખા જગતની માં સમાન છે. એ ગાયુને વાળી અને એમી પાછા આવશું. તું તારે ઘેરે જા ભાઈ ગોવાળ, તું તારે ઘેરે જા. આજ 20-20 વર્ષનું વેર હે સિદ્ધપતિ સુમરે તાજું કર્યું છે, તો ચાલો અત્યારે હું સિદ્ધપતિ સુમરાની પાછળ જાઉં.
મહારાજ, અમને તમારી વાત ઉપર પૂરો વિશ્વાસ છે કે તમે અમારી ગાઉને પાછા લાવશો મહારાજ, તો અમે અમારા ઘેરે જઈએ છીએ.
હા ભલે ભાઈ ગોવાળ, તું ઘેરે જા.
હાલો ભાઈ.
હા કવિરાજ.
હા મહારાજ બોલો.
અત્યારે સિદ્ધના સુમરે ગાયુને આડી રાખી અને 20 વર્ષનું વેર તાજું કર્યું છે. મૂંગા પશુનો સહારો લઈ અને 20-20 વર્ષનું વેર તાજું કર્યું છે.
બરાબર છે મહારાજ, અને ખરેખર એને ખોટું પણ કર્યું છે.
અને એ ખરેખર અત્યારે ખોટું કર્યું છે. તો મારે ગાયુને વારે જાવું એ જ અમારો ધર્મ કહેવાય.
બરાબર છે મહારાજ, ગાયોની રક્ષા કરવી એ તો ક્ષત્રિયોનો ધર્મ છે.
હા કવિરાજ, તો નિમિત્ત પ્રમાણે મારા પુત્ર કુમાર કોણકે હરપાલ દરરોજ મને વંદન કરવા આવે છે અને આવીને જોશે કે મારા પિતાશ્રીના, તો આ વાતની એને જાણ ન થવી જોઈએ, કારણ કે બાલ્ય અવસ્થા છે અને જો એ મારી પાછળ આવશે તો નો થવાની થશે.
હા મહારાજ, આપ નિશ્ચિંત રહો, બિલકુલ ફિકર ના કરો, હું અહીંયા છું અને તમારા પુત્ર હરપાલ દેને હું કોઈ પણ રીતે જાણ નહીં થવા દઉં કે આપ રણ મેદાનની અંદર ગયા છો.
હા કવિરાજ,
અને જ્યાં સુધી આપ પાછળ ન આવો ત્યાં સુધી હું અહીંયા જ છું.
હા કવિરાજ, તો અત્યારે હું ગાયની પાછળ જાઉં છું. જો ગાયને ધણ વાળી આવશું તો મળશું, નહીતર હવે જેલા. જય મારા સિયારામ, જય ભવાની.
જય ભવાની. રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે, દગ દગતી ધરતી ફોજુ પરતી વિનાશ કરતી તે ગવડે.
અરે હું કોણ કે કેહર મકવાણાનું એકનું એક સંતાન હરપાલ દેવ. રોજના નિત્ય નિયમ પ્રમાણે જ્યારે રાજમાં આવું મારા પિતાશ્રીને પાય વંદન કરવા માટે, ત્યારે સામેના સિંહાસન ઉપર મારા પિતાશ્રી બિરાજમાન હોય છે. પણ આજ એની ગેરહાજરી છે, એ કેમ દેખાતા નથી? ક્યાં ગયા હશે મારા પિતાશ્રી? જ્યાં સુધી હું પાય વંદન ના કરું ત્યાં સુધી મારા પિતાશ્રી ક્યાંય પણ જાય નહીં. તો સાહેબ પેલા કવિરાજને જઈને પૂછું કે મારા પિતાશ્રી ક્યાં ગયા છે? અરે આ કવિસંગ હરપાલ દે મકવાણાના તમને જાજા કરીને પ્રણામ.
પ્રણામ પ્રણામ હરપાલ દે, કુશળ રહો.
હા કવિરાજ.
હા બોલો હરપાલ દે.
મારા પિતાશ્રી ક્યાં ગયા છે?
તમારા પિતાશ્રી રાજનું કોઈ અગત્યનું કામ હોવાથી બહાર ગયા છે, હમણાં આવશે.
નહીં કવિરાજ, જ્યાં સુધી આ હરપાલ દે મારા પિતાશ્રીને પાય વંદન ના કરે ત્યાં સુધી મારા પિતાશ્રી ક્યાંય પણ જાય નહીં. માટે જે હોય તે મને સત્ય કહો.
નહીં નહીં હરપાલ દે, ખરેખર મહારાજને રાજનું એક અગત્યનું કામ આવવાથી મહારાજ બહાર ગયા છે. આપ થોડી વાર અહીંયા બિરાજો, થોડી વાર અહીંયા આસન ગ્રહણ કરો, મહારાજ હમણાં જ આવશે.
નહીં કવિરાજ, રાજનું કાંઈ પણ અગત્યનું કામ હોય તો રાજ્યમાં ઘણા નોકર સાકર છે, એને પણ મોકલી શકે છે. માટે તમે જૂઠું ના બોલો, જે હોય તે સત્ય કહો.
અરે કુંવર યુવરાજ, આપ સમજો, રાજ્યના દરેક કામ દરેક માણસ નથી કરી શકતા. અમુક કામ એવા હોય છે કે મહારાજને પોતાને જવું પડે છે. માટે મહારાજને એક એવું જ અગત્યનું કામ હતું એટલા માટે ગયા છે. આપ ધીરજ રાખો, અહીંયા હિંમત રાખો, હમણાં જ મહારાજ પાછા પધારશે.
કવિરાજ આમ સત્ય નહીં કહે. અરે કવિરાજ, જે વાત હોય તે મને સત્ય ન કહો તો તમને તમારી જોગ માયાના સોગંદ છે.
અરે કુંવર હરપાલ દે ભારે કરી, આ કુંવરે હરપાલ દે તો ભારે કરી કે અમે સારણો, અમારે એક માં અમારી ઝરનારી અને બીજી જીભની માલેલી અમારી માં સરસ્વતી. અમે અમારું મસ્તક કાપી નાખીએ, અમારું શરીર પડી જાય, અમારું લોહીનો એક એક ટીપો અમારા શરીરની અંદર હોય ત્યાં સુધી સારણનો દીકરો કદી એની જીભની માનેલા માના સોગંદ ખાય નહીં. અને આજ હરપાલ દેવે મને મારી માના સોગંદ આપ્યા છે, તો મેં મહારાજ કેહર મકવાણાને વચન આપ્યું છતાં આજ મારે એ વચન ભંગ કરવું પડશે. મને મારે ગમે તેમ કરી અને આ યુવરાજને વાત કરવી પડશે. તો સાંભળો યુવરાજ, અહીંયામાં અહીંયા કઠણ કરે અને અહીંયા હિંમત રાખી સાંભળો.
અરે કવિસન, જે વાત હોય તે મને જલ્દી કહો, મને અમંગળના એંધાણ વર્તાઈ રહ્યા છે.
હા તો યુવરાજ, પથ્થરનું હૃદય કરી લે અને સાંભળ કે મહારાજ ગયા છે સિંધના સુમરા. હમીર સુમરાએ કચ્છ કેરાકોટની ગાયનું ધણ વાળ્યું છે.
કવિરાજ, શું વાત કરો છો તમે?
અને કચ્છ સાથે ચાલતા 20-20 વર્ષ જૂના વેરને તાજા કર્યા છે. એટલે મહારાજ આજે વેરનો બદલો એ સુમરાઓને નાશ કરી અને કચ્છ કેરાકોટની આબરૂ રાખવા ગાયના ધણને પાછું લેવા માટે યુદ્ધે ચડ્યા છે, રણ મેદાનની અંદર ગયા છે.
અરે કવિરાજ, તમે એને એકલા શા માટે? આપ તો જાણો છો કે સિંધના સુમરા દગાખોર છે. મારા પિતાશ્રી એકલા ગયા છે, તો લાય હું પણ જાઉં છું અને જોઉં છું કે સિંધના સુમરા કેવી રીતે વાર કરે છે.
શાબાશ કુંવર, શાબાશ. મને તમારા મુખેથી આ શબ્દો સાંભળવાની જ ઈચ્છા હતી. મોરના ઈંડાને કોઈ દી છિતરવા ન પડે, ક્ષત્રિયના બચ્ચાને કોઈ દી રણે સડવાનું આમંત્રણ આપવું ન પડે, એની હાથે ચાલ્યા જાય એ સુરવીરો કહેવાય અને એ ક્ષત્રિયો કહેવાય અને એ મર્દના દીકરા કહેવાય. એના ગુણ આ સારણો, આ કવિઓ યુગો યુગો સુધી ગાય છે અને યુગો યુગો સુધી ગાતા રહેશે. અને આવા મર્દોના, આવા સુરવીરોના નામ યુગો સુધી અમર રહેશે. જય મા ભવાની.
ફતેહ ખાન.
જી મોટા ભાઈ.
હુક્કા ઉડાડું આ પહાડના અભિમાન છે મારો. હુક્કા ઉડાડું આ પહાડના અભિમાન છે મારો. કોનામાં તાકાત છે, આ મેદાન પણ છે મારો.
બરોબર છે સરકાર. અરે મોટા ભાઈ,
અરે હવે તો આ તાજ અને રાજ બંને પણ છે મારો.
મોટા ભાઈ, પાછળથી ધૂળની ડમરી ઉઠતી હોય એવું લાગે છે.
ધૂળની ડમરી ઉડી રહી છે. સાવધાન સૈનિકો, ચોક્કસ કેસર મકવાણો જ હશે. એ એની ગૌધણને વાળવા આવી રહ્યો છે.
અરે સિંધપતિ સુમરા, મૂંગા પશુનો સહારો લઈ આજ 20-20 વર્ષના વેર તે તાજા કર્યા છે. મૂંગા પશુનો સહારો લઈ આજ 20-20 વર્ષના વેર તે તાજા કર્યા.
અરે કેસર મકવાણા, બેર વાળવા માટે કોઈ પણ રમત રમવી પડે ને તો એ રમી જ લેવાય. બેરની વસૂલાતમાં ધર્મ અધર્મ કાર્ય તો સારા જ કરે.
બરોબર છે સરકાર.
સુમરા, અરે કાયર સુમરા, સાંભળ તું. કાયર સુમરા, પીધા હશે તે પાશર પાણી, સમુદ્ર પીવાની ઘણી વાર હશે. પીધા હશે તે પાશર પાણી, સમુદ્ર પીવાની ઘણી વાર હશે. સળિયો હશો તું તલેટી ડુંગરા પર, પહાડ ચડવાની ઘણી વાર હશે. સળિયો હશો તું ડુંગરા તલેટી પર્વત પર, પહાડ ચડવાની ઘણી વાર હશે.
અરે સૂર્ય સામે ધૂળ ઉડવાથી સૂર્ય ઝાંખો પડતો નથી.
શાબાશ ફતેહ ખાન.
અરે સૂર્ય સામે ધૂળ ઉડવાથી સૂર્ય ઝાંખો પડતો નથી. તારા જેવાથી આ સિંધપતિનો વાવ ભાવ વાંકો થતો નથી. બરોબર છે સરકાર.
અરે બકવાસ તારો બંધ કર, બકવાસ તારો બંધ કર. અરે નથી આ કાગળ કોઈ કવિ કલમની વાત, નથી આ કાગળ કોઈ કવિ કલમની વાત. આ તલવાર કેરા ખખડાટ છે, નથી આ કાગળ કલમની વાત.
અરે કેસર મકવાણા, જંગલનો રાજા સિંહ જો ગર્જના કરે ને તો જંગલ આખું થથરે, પણ જો આ સિંધપતિ ગરજે ને તો સિંહ પોતે ખખડે.
બરોબર છે સરકાર.
અરે બકવાસ ન કરે તું બાયેલા, બકવાસ ન કરે તું બાયેલા. જો મરદ હોવ તો વેવરના મેદાનમાં.
અરે કાયર, હાથમાં કંકણ પગમાં ઝાંઝર કેરો શણગાર આવું ઓછો છે? હાથમાં કંકણ પગમાં ઝાંઝર કેરો ખંકાર આ ઓછો છે? અરે આ તો એક સ્ત્રી કેરો શણગાર છે કાયર.
અરે આજે હું ગાયને ધન વાળી પાછો જાસ ગઢ કેરા કોઠમાં.